સાતમી તારીખે લોકશાહીના મહાપર્વમાં તમામ લોકોને સહભાગી કરવા માટે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર અને ચૂંટણી વિભાગ દ્વારા અલગ અલગ પ્રવૃત્તિ થકી જે મતદાતાઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે, વધુમાં વધુ લોકો મતદાન કરે તેના માટે અલગ અલગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે નવસારીમાં મતદારોની સહભાગી વધારવા નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા શહેર અને તેના દરેક ગામડામાંથી વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે સતત અવારનવાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે દરેક નાગરિક આ મહાયજ્ઞમાં ભાગ લે તે માટે આજરોજ સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ફ્લેશ લાઇટ મોબ અને મતદાન જાગૃતિના જે અલગ અલગ જે ચિત્રો પ્રદર્શન કર્યું હતું. સાથે સાથે મુખ્ય આકર્ષકનું કેન્દ્ર હતું કે નવસારીના લુન્સીકુઈ ખાતે સંધ્યાકાળે આયોજિત આ કાર્યક્રમમાં નવસારી જિલ્લાના અગિયારસોથી વધુ શિક્ષકો દ્વારા મોબાઈલની ફ્લેશ લાઇટ એક સાથે ચાલુ કરીને જે કલાત્મક માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ આકૃતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સાથે મતદાન કરવા પ્રેરિત કરતા સૂત્રોથી સમગ્ર લુન્સીકુઈ ગ્રાઉન્ડ હું ચોક્કસ મતદાન કરીશના રંગે રંગાયું હતું. આ કલાત્મક રચનાઓ મોડી સાંજે થતા આકર્ષક રીતે અંધકારમાં પ્રકાશ ફેલાવી રહી હતી. આ સમગ્ર પ્રવૃત્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકો માટે રોચક અનુભવ સમાન હતી. ત્યારે તેમાં તારીખ જે સાત પાંચ બે હજાર ચોવીસનો પણ જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેના આકાશી દ્રશ્યો જે જોઈ શકાય છે.
આખા ગુજરાત સાથે નવસારી વિધાનસભા lok sabha વિસ્તાર પણ ચૂંટણીમાં ભાગ લઈ રહ્યું છે. ત્યારે આજે સ્વીપ એટલે મતદાન માટે જે જાગૃતતા લાવવાની છે એના માટે હજારથી વધારે શિક્ષકોએ અહીંયા લુન્સીકુઈ, જે નવસારીનો આઇકોનિક પ્લેસ છે, ત્યાં મતદાનની આંગળીનું નિશાન બનાવ્યું હતું. આ બધામાં શું બનાવે છે એના કરતાં પણ ચૂંટણી માટે બધાને આવા પ્રવૃત્ત કરે છે એ મહત્વની વાત છે. જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી સાત મેના રોજ આપણા નવસારી જિલ્લાના અગિયારસો સોળ મતદાન મથકો પર સવારે સાત વાગ્યાથી વોટિંગ શરૂ થશે. પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં બે હજારથી વધારે મતદાન મથકો છે, જેમાં સુરતની ચાર વિધાનસભા કોન્સ્ટિટ્યુઅન્સી આવે છે. સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી આપને બધાને ચૂંટણી તંત્ર તરફથી, જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું ક્ષિપ્રા આગ્રે, જિલ્લા ચૂંટણી અધિકારી, આવાહન કરું છું. અમે બધાએ આ ચૂંટણી સફળ બનાવવા માટે મહેનત તો કરી છે, આપ લોકો આવશો ત્યારે ચૂંટણી સફળ થશે. બે વસ્તુ, એક, આપને ચૂંટણી વખતે આવતા વખતે મતદાનનું ઓળખપત્ર લાવવાનું છે. એ નહીં હોય તો ચૂંટણી પંચે જાહેર કરેલા બાર પુરાવામાંથી કોઈ પણ એક બતાવીને આપ મતદાન આપી શકો છો. અને બીજું, મતદાન મથકમાં આપણો મોબાઈલ અલાઉડ હોતો નથી. ઘણા હર્ડલ્સ હોય છે, એમાં હીટ વેવની બધી અમે પણ તૈયારી કરી છે, એટલે ગરમીથી ગભરાતા નહીં, વોટ કરવા બહાર આવજો. ધન્યવાદ.
પણ મેમ, આજે કોઈ પણ પ્રકારની